નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના ગોરવાને આણંદ ખાતેના વિદ્યાનગર પોલીસ સ્ટેશનના ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા 10 મહિનાથી નાસતો ફરતો રીઢો આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા નાઓની તોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએમ ધાકડા નાઓની ટીમે શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન વડોદરા રેલવે સ્ટેશન પાસેના ગરનાળા નજીકથી અગાઉ મિલકત સંબંધિત ગુનાઓમાં પકડાયેલ ઇસમ નામે મનોહરસિંહ નારાયણસિંહ રાજપુરોહિત, ઉંમર વર્ષ 28, રહેઠાણ શ્રીજી એપાર્ટમેન્ટ, ત્રિકમનગર, વરાછા રોડ, સુરત, મૂળ રહેઠાણ ગામ માતા, તાલુકા દેસુરી, જિલ્લા પાલી, રાજસ્થાન રાજ્યને મળેલ માહિતીના આધારે શોધી કાઢી ઇસમની પ્રાથમિક પૂછપરછ અને સદર ઇસમ અંગેની ખાતરી તપાસ દરમિયાન સદર ઇસમ વડોદરા શહેરના ગોરવા પોલીસ સ્ટેશનના અને આણંદ જિલ્લાના વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ હોવાનું, આ બંને ગુનાના કામે છેલ્લા 10 મહિનાથી પોલીસ ધરપકડ ટાળવા સારું નાસતો ફરતો હોવાનું જણાવેલ. આરોપીનું નામ અને સરનામું મનોહરસિંહ નારાયણસિંહ રાજપુરોહિત.